રવાના લાડુનો એ જ ટેસ્ટ અને એ જ રેસિપી જે આપણા દાદી નાની બનાવતા, એકદમ ટ્રેડિશનલ રેસિપી, કોઈ જ શોર્ટકટ નહીં. એકદમ સોફ્ટ અને ટેસ્ટી આ લાડુ બાપાના ભોગ માટે એકદમ પરફેક્ટ છે. તો ચલો સાથે શરૂ કરીએ બનાવવાનું. તો બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં લેવાનો છે બે કપ જેટલો રવો. મેં અહીંયા ઝીણા રવાનો યુઝ કર્યો છે. એમાં એડ કરવાનું છે મુઠ્ઠી પડતું ઘીનું મોણ. તમે તેલનું મોણ પણ એડ કરી શકો છો. બરાબર મિક્સ કરી લેવાનું છે. રવાને એકદમ સરસ રીતે ઘીથી કોટ કરી લેવાનો છે અને આ રીતે મુઠ્ઠી વાળીને જોવાનું છે. મુઠ્ઠી એકદમ આપણે મેંદાના લોટ અને ઘઉંના લોટની જેમ ટાઈટ તો નહીં વળે, પણ આ રીતની વળે ને તો સમજવું કે પરફેક્ટ મોણ આપણે આપેલું છે. હવે આનો જે લોટ છે ને એ હુંફાળા ગરમ પાણીથી બાંધવાનો છે, તો થોડું થોડું એડ કરતા જઈને લોટ બાંધવાનો છે. અહીંયા ઘણા લોકો દૂધથી પણ લોટ બાંધતા હોય છે, તો તમે દૂધનો પણ યુઝ કરી શકો છો. આનો લોટ છે ને ભાખરી જેટલો ટાઈટ બાંધવાનો છે, એકદમ વધારે પડતો કઠણ પણ નથી બાંધવાનો, કારણ કે રવો છે એ પાણી સોક કરે છે. આપણે જ્યારે ઘઉંના લોટના ચૂરમાના લાડવા બનાવતા હોઈએ ને તો એમાં ભાખરી કરતાં ટાઈટ લોટ બાંધીએ છીએ, પણ આમાં છે ને ભાખરી જેવો લોટ બાંધવાનો છે. લોટમાંથી ત્રણ મોટા મોટા ભાખરી માટેના લુવા તૈયાર કર્યા છે. ટ્રેડિશનલ રીતે છે ને આ રીતે ભાખરી બનાવ્યા પછી જ રવાના લાડુ બનતા હોય છે, પણ જો તમે મુઠિયા તળીને બનાવવા માંગતા હોય ને તો બસ સેમ રેસીપી ફોલો કરવાની છે. અહીંયા ભાખરીની જગ્યાએ તમારે મુઠિયા વાળીને પછી તેલમાં કે ઘીમાં તળી લેવાના છે. તો આ રીતે મેં છે ને બધી જ ભાખરી વણીને રેડી કરી છે. ભાખરી બહુ જાડી પણ નથી કે બહુ પાતળી પણ નથી. હવે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર ભાખરીને આપણે કૂક કરવાની છે. ભાખરીને છે ને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર કૂક કરશો ને તો એકદમ સરસ રીતે કૂક થશે. જો હાઈ ફ્લેમ ઉપર કૂક કરશો ને તો ઉપરથી તો એકદમ કલર આવી જશે, પણ અંદરથી કાચી રહી જશે. નીચેની સાઈડ થોડી કૂક થઈ જાય ને ત્યાર પછી પલટાવીને આ રીતે ચપ્પાથી કે તવેથાથી કાપા કરી લેવાના છે. કપડાથી કે પછી આ રીતે ભાખરી ફેરવવાનું આવે છે ને એનાથી કિનારીઓ દબાવતા જઈને બધી બાજુથી એકદમ સરસ રીતે ભાખરીને કૂક કરી લેવાની છે, એટલે સહેજ પણ કિનારીઓ પણ કાચી ના રહી જાય. તો ભાખરી બધી જ મેં અહીંયા શેકી લીધી છે. હવે તોડીને છે ને આ રીતે મોટી મોટી મૂકી દઈએ એટલે પાંચથી સાત મિનિટમાં થોડી ઠંડી થઈ જાય અને ત્યાર પછી આપણે એને ક્રશ કરવાની છે. આ રેસીપી જોતાં જોતાં જો તમને એવું લાગે ને કે હા, મારા બા કે નાની આ રીતે બનાવતા હતા, તો મારી સાથે કોમેન્ટમાં ચોક્કસથી શેર કરજો. તો હવે છે ને ભાખરી થોડી ઠંડી થઈ ગઈ છે, મિક્સર જારમાં ક્રશ કરી લેવાની છે. તો એકદમ સરસ ચૂરમું રેડી છે. એને આ રીતે વાસણમાં કાઢી લઈએ. તમે આને ચાળી પણ શકો છો, પણ આને છે ને ચાળવાની જરૂર નથી પડતી. તો બધી જ ભાખરી ક્રશ કરી લીધી છે અને ચૂરમું રેડી કરી લીધું છે. તો બસ આ રીતનું ચૂરમું એકદમ સરસ રેડી થઈ જશે. રવાનો યુઝ કર્યો છે ને એટલે આને ચાળવાની જરૂર નહીં પડે, એક સરખું ચૂરમું રેડી થઈ જશે. હવે એક નાની કડાઈમાં ઘી લેવાનું છે. એકથી દોઢ ટીસ્પૂન જેટલું ઘી લીધું છે. તમને બધા જ ઇન્ગ્રીડિયન્ટનું પ્રોપર માપ કેપ્શન અને કોમેન્ટ સેક્શન બંનેમાં મળી જશે. કાજુ બદામ અને પિસ્તાની કતરણ એડ કરીને ગોલ્ડન કલર આવે ત્યાં સુધી ધીમા તાપે કૂક કરવાનું છે. જ્યારે કૂક થવા આવે ને ત્યારે એમાં સૂકી દ્રાક્ષ એડ કરવાની છે. તો કોન્સ્ટન્ટ હલાવતા જઈને દ્રાક્ષ જેવી ફૂલવા આવે ને એટલે અંદર એડ કરવાનું છે સૂકા કોપરાનું છીણ. ગેસ મેં અહીંયા બંધ કરી દીધો છે, કારણ કે કઢાઈ ગરમ છે તો સાથે જ એકદમ સરસ રીતે શેકાઈ જશે. સૂકા કોપરાનું છીણ તમારે ના એડ કરવું હોય તો સ્કીપ કરી શકો છો, ટોટલી ઓપ્શનલ છે, પણ રવા સાથે કોમ્બિનેશન એકદમ સરસ લાગતું હોય છે. તૈયાર કરેલા ચૂરમામાં એડ કરી દઈએ અને હવે એડ કરવાની છે એક કપ જેટલી દળેલી ખાંડ. મેં જે ઘરમાં ખાંડ પેલી મોટી યુઝ કરતા હોય ને રેગ્યુલર, એને જ ક્રશ કરીને એડ કરી છે. બરાબર મિક્સ કરી લેવાનું છે. હાથેથી ખાંડને એકદમ સરસ રીતે ચૂરમામાં મિક્સ કરી લેવાની છે.
રવાના લાડુ તમારા ઘરે કઈ રીતે બને છે મારી સાથે કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી શેર કરજો. હવે ઇલાયચીનો પાવડર એડ કરવાનો છે અને કરી લેવાનો છે બરાબર મિક્સ. તો તમે આ ચૂરમાને છે ને આ રીતે પણ પ્રસાદમાં ધરાવી શકો છો. આ રીતે છૂટું છૂટું પણ ખાવામાં એકદમ ટેસ્ટી લાગતું હોય છે. તો હવે લાડવા વાળવા માટે મેં અહીંયા અડધો કપ જેટલું ઘી ગરમ કરી લીધું છે, એને ચૂરમામાં એડ કરી દઈએ. ઘીને એકદમ સારી રીતે ચૂરમામાં મિક્સ કરી લઈએ. પ્રસાદ જ્યારે પણ બનાવતા હોઈએ ને ત્યારે લાગણી અલગ જ હોય છે અને સાચું કહું ને તો સ્વાદ છે ને એ ભાવથી જ આવતો હોય છે. તો હવે છે ને મિશ્રણમાંથી એક સરખી સાઇઝના લાડુ વાળીને તૈયાર કરી લઈએ. લાડુ નાના કે મોટા તમારી ચોઈસ પ્રમાણે તમારે વાળવાના છે. તો આજે આ શોર્ટકટના જમાનામાં મેં એ જ ટ્રેડિશનલ રેસીપી અને ટેસ્ટ આ લાડુમાં લાવવાનો ટ્રાય કર્યો છે. તમને આ મારો ટ્રાય કેવો લાગ્યો મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને આ રેસીપી જોઈને જો તમને તમારા બા, મમ્મી, નાનીની યાદ આવી ગઈ હોય ને તો વિડીયોમાં લાઇક, શેર અને કોમેન્ટ ચોક્કસથી કરજો.